નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024, આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે ભર શિયાળે 2024ની અંદર માવઠાની પ્રથમ આગાહી કરવામાં આવી છે. ત્યારે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, ક્યારે પડશે, વાતાવરણ કેવું જોશે રહેશે, સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ ગુજરાતના કેટલાક જે વિસ્તારો છે જેમાં આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તેમજ આવતીકાલ સુધીમાં જે સિસ્ટમ છે તે ગુજરાતની એકદમ નજીક હશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતની અંદર 6-7 તારીખથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દાહોદ પંથક હોય, છોટાઉદેપુર છે, દક્ષિણ ગુજરાત છે, આ બધા વિસ્તારોમાં આ રીતે આપણને વાદળા છવાયેલા જોવા મળશે. હવે આપણે વાત કરીશું કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો 5-6 તારીખથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવા ઝાપટાની શરૂઆત થશે. કવાંટ છે, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો ખાસ કરીને 7 તારીખની અપડેટ જોઈએ તો 7 તારીખમાં પણ બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોમાં અને દાહોદ ગોધરા પંથકમાં વરસાદી માહોલ જોવા મળશે. 8 તારીખની આપણે વાત કરીએ તો 8 તારીખે પણ આબુ રોડ પંથકના જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા, લુણાવાડા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. બપોરના સમયે સૌથી વધારે માંડલી, માલપુર, સાગબારા, બાંસવાડા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે મિત્રો, વાત કરીશું આપણે ખાસ કરીને ગુજરાતનું તાપમાન અત્યારે કેવું રહેશે. તો નલિયાની અંદર અત્યારે 8.8 ડિગ્રી સુધી નીચું તાપમાન નોંધાઈ ચૂક્યું છે. અત્યારે હવે કડકડતી ઠંડી પડી રહી છે અને ખાસ કરીને ઝાકળ, ધુમ્મસ અને મેઘરવો અત્યારે સવારના સમયે જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકોને પણ મોટી નુકસાની થતી હોય છે. અત્યારે કચ્છની અંદર 20 ડિગ્રી, 21 ડિગ્રી, પાલનપુર, મહેસાણા 21 ડિગ્રી તેમજ એવરેજે વાત કરવામાં આવે તો 22 ડિગ્રી તાપમાન અત્યારના સમયે છે. આવતીકાલે વહેલી સવારનું તાપમાનની વાત કરીએ તો 11 ડિગ્રી, 12 ડિગ્રી સુધી અને 13 ડિગ્રી સુધી કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ 14, જુનાગઢ 16, અમરેલી 17, બોટાદ 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન તેમજ ડુંગરપુર, પાલનપુર 12 ડિગ્રી, સુઈગામ 13, દાહોદમાં પણ 13, 14થી 15 ડિગ્રી, સુરત આજુબાજુ 17 ડિગ્રી સેલ્સિયસ તાપમાન પણ જોવા મળી શકે. આવતીકાલે બપોરના તાપમાનની જો વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં 24-26 ડિગ્રી, પાલનપુર 25, વડોદરા 28 ડિગ્રી, અમદાવાદ 27, જુનાગઢ, રાજકોટ 27, 28, સુરત, વલસાડ 29, 30 ડિગ્રી. તેમજ 5 તારીખે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છની અંદર 12, 13 ડિગ્રી, પાલનપુર 12, અમદાવાદ 15, દાહોદ 15 તેમજ જુનાગઢ 15, વલસાડ, સુરત 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.